Thyroid during pregnancy. જ્યારે આપણે ડ્યુરિંગ પ્રેગ્નન્સી ડૉક્ટર પાસે જઈએ છીએ, ડૉક્ટર આપણા થાઇરોઇડના રિપોર્ટ કરાવે છે અને ડૉક્ટર આપણને એમ કહે છે કે આપણને થાઇરોઇડ છે, ત્યારે ઘણી બધી સ્ત્રીઓને ચિંતા વધી જાય છે કે શું થશે, બાળકનું શું થશે, મારું શું થશે? તો સૌપ્રથમ થાઇરોઇડ ગ્લેન્ડ, થાઇરોઇડ ગ્રંથિ આપણા ગળામાં આવેલી ગ્રંથિ છે જે બટરફ્લાય શેપની છે. આ ગ્રંથિમાંથી હોર્મોન્સનો સ્ત્રાવ થાય છે, જે આપણા બોડીના ડેવલપમેન્ટ માટે પણ જરૂરી છે અને જે આવનારું બાળક છે એના આઈક્યુ લેવલ માટે પણ જરૂરી છે અને એના બ્રેઇનના ડેવલપમેન્ટ માટે પણ જરૂરી છે. જ્યારે ફિમેલના બ્રેઇનના ડેવલપમેન્ટ માટે જરૂરી છે, એના બોડીના ડેવલપમેન્ટ માટે જરૂરી છે, એના સ્કિન અને હેરના ટેક્સચર્સ માટે જરૂરી છે. તો થાઇરોઇડ ડ્યુરિંગ પ્રેગ્નન્સી, તો આજે આપણે hypothyroidism વિશે વાત કરીશું. hypothyroidism મતલબ કે થાઇરોઇડનો જ્યારે રિપોર્ટ કરવામાં આવે ત્યારે થાઇરોઇડનું લેવલ છે એ હોય એના કરતાં ઓછું આવે ત્યારે hypothyroidism છે એવું કહેવામાં આવે છે. hypothyroidism મોસ્ટ ઓફ the પેશન્ટમાં વધારે પડતું જોવા મળે છે. તો એના સિમ્ટમ્સમાં શું જોવા મળે છે? જો પ્રેગ્નન્ટ ફિમેલ છે એનું વેઇટ જેટલું પ્રેગ્નન્સીમાં વધવું જોઈએ એના કરતાં ડબલ વેઇટ વધે છે. પ્રેગ્નન્ટ ફિમેલ છે ઓછું ખાતા હોય છે પણ છતાં પણ એક્સેસિવ વેઇટ ગેઇન થાય છે. બોડી છે એ ઠંડુ પડવા માંડે છે, મેમરી ઓછી થતી જાય છે, હાથ પગમાં સોજા ચડી જાય છે, થાક લાગે છે, સ્કિન અને હેરનું ટેક્સચર છે એકદમ અલગ થઈ જાય છે, સ્કિન ડ્રાય થઈ જાય છે, સ્વભાવ છે ચીડિયો થઈ જાય છે. પરફેક્ટલી ઊંઘ કરીને સૂતા હોય પણ ઉઠીએ તો પણ એમ જ લાગે કે એકદમ થાક અનુભવાય છે, હાથ પગમાં ધ્રુજારી આવવા માંડે છે. તો hypothyroidism ડ્યુરિંગ પ્રેગ્નન્સી આવે તો બાળક છે એનું પ્રીટર્મ ડિલિવરી થવાના ચાન્સીસ વધી જાય છે, બાળકનું વેઇટ ઓછું આવવાના ચાન્સીસ વધી જાય છે, મતલબ કે ઇન્ટ્રાયુટ્રાઇન ગ્રોથ રિટાર્ડેશન થઈ શકે છે. ઘણી વખત પ્રી એક્લેમ્પસિયા આવવાના ચાન્સીસ પણ વધે છે અને ઘણી વખત એવું થઈ જાય કે ઇન્ટ્રાયુટ્રાઇન ડેથ પણ થઈ શકે છે બાળકનું.